જય શ્રી રામ. આજે તારીખ 2/9/2025, ચંદ્ર આજે દશમ, ભાદરવા સુદ દશમ અને મંગળવાર છે ને ચંદ્રમાં જળ નથી, એટલે વૃષ્ટિ હમણાં ઓછી થાય, વરાપ નીકળે એવી મારી ધારણા છે. અને ગયા વિડીયામાં મેં આપ્યું હતું કે વરસાદ 27, 28 તારીખ સુધી જ વરસશે, પછી વરાપ થાય. ઓગસ્ટ મહિનાની 28 તારીખ પછી વરસાદ છે. સપ્ટેમ્બર મહિનાની તારીખ 10થી 20 તારીખ સુધી વૃષ્ટિ એમાં બહુ થવાની છે એવી મારી ધારણા છે. એનું કારણ છે કે શિયાળો પવન થાય ઉત્તર દિશામાં અને પૃથ્વીનો હવે વેગ થઈ જાય ઉત્તર બાજુ, એટલે વૃષ્ટિ હારામારી થાય અને ઉગમણો પવન એ થાહે અઠવાડિયા કેડે, એટલે વૃષ્ટિ બંગાળની ખાડીની હવે આવશે. આદિ સુધી તો અરબી સમુદ્રનું હતું, પણ હજી તાક તાક ઝાપટા ખરશે, બાકી એ વાતાવરણ પૂરું થઈ ગયું ને હવે વૃષ્ટિ થાહે નવેસરથી આપણે ઉત્તર દિશામાંથી આવશે અને ઉગમણી સાઈડમાં આવશે, ઈશાન ખૂણામાં એ વૃષ્ટિ બહુ આવશે હજી 10 દી કેડે. ભાદરવાની પૂનમ પછી બીજ તીજમાં મારી ધારણા છે કે વરસાદ થાય. એમાં જે મહાશિવરાત્રિના લીસોટા બતાવતા હતા એ મારી ગણતરીમાં 195 દિવસ થાય છે, એટલે મારી ધારણા એ છે. એટલે એ કેવી રીતે થાય એ બધું એમાં બતાવે. અને આજે મહાશિવરાત્રિનું જે લીસોટા હતા એનો વિડીયો મારો હારામાં હારો હાલેલો હતો અને એ વિડીયો હજી છે. અને એની મારી ગણતરીની 195 દિવસની ગણતરી થાય છે પૂનમ પછી બીજ તીજમાં. જો લીસોટાને આધારે વૃષ્ટિ થતી હોય તો એ હાસું પડશે એવી મારી ધારણા છે. અત્યારે સાંજે જળ નથી બહુ, એટલે વૃષ્ટિ હમણાં થંભી જાય, બરાબર રહે. અતિવૃષ્ટિ નહીં થાય, કદાચ ઝાપટા ક્યાંક ખરી જાય, બાકી બહુ વૃષ્ટિ હજી ન થાય, કારણ કે છાંદે જળ નથી, દરિયે વાતાવરણ નથી. એટલે બંગાળની ખાડી જે આ ઉગમણી સાઈડથી પવન થાય, બંગાળની ખાડીનો વૃષ્ટિ આવશે, ઉત્તર બાજુથી પવન થાય, મોસમી પવન, તે વૃષ્ટિ હારામાં હારી થાય એવી મારી ધારણા છે.
વૃષ્ટિ તો બહુ વરી હો અને હજી એ વરસે ભાદરવાની પૂનમ પછી. જય શ્રી રામ.